హలో హలు కహోలు పులా హొలా తమారాఽ మీస్కోల్ నిస్ దిలా కహొలు కేడా కులు కోలు ? ెసి తుమారామై సక్రి కొలు కోలుకోలా కొలు కులా క్సిల�

હું એની friend બોલું friend બોલે છે શીતલ છે ને છોકરી શું કામ છે કામ કઈ નથી પણ મને બૌ શીતલ ને કીધું તે હમ હમ તે શીતલ એ મને નંબર નો દીધા તો મેં કાન કામ છે વાત કરવાની ઈચ્છા એટલે ખાલી ફોન કર્યો કરીશો વાત એટલે બરોબર તો તને ઓળખતો નથી ત્યારે મેં તને જોઈ નથી પણ ઘણી મહેમાન આવતા હોય છે ભારત માં ત્રણ દિવસ કોણ હારે રોકાણ હતા ભારત માં સીતલ ની હારે ના હતી ભારત માં તો મને ખ્યાલ નથી કદાચ હું એ ચો ભારત માં હતો હતા જ ને મેં તો કીધું કે જાગરણ કરવા આવશો મને કઈ મગજ માં નથી ના પણ તો ખ્યાલ આવે અગાઉ આવ્યા હતા કે વરત ને દિવસે આવ્યા હતા એ લોકો

તમને કેમ લાગે અત્યારે કોઈ માણસ થી મને કોઈ કઈ ન શકાય તમે લોકો કઈ રીતનું હોય તમારા મનની ઈચ્છા શું હોય મને કોઈ તમારી મનની ઈચ્છા હતી એટલે તમે તમને ફોન કર્યો એટલે ટાઈમ પાસ કરવા હાટુ કર્યો છે કે લાઈફ ટાઈમ મારો પ્રશ્ન એવો છે કે તમે લાઈફ ટાઈમ ની હોય તો મજા આવશે બરોબર લાઈફ ટાઈમ માટે એવું હોય તો વાત કરો બાકી ત્રણ ચાર દિવસ બે મહિના

નહીં નહીં થાય છે નહીં હા હમ તમારી સગાએ થઈ ગઈ ના ના જેવું છે કેટલી બેનો તમે અમે બે બેન હા તમે કેટલી બેનો

આ તો તને ફોન ઉપર કાલે પૂછું તારો ફોન આવ્યો આ નંબર અજાણો લાગ્યો એટલે મેં તને ફોન કર્યો આ તો તમને ગમતા હતા ને મારી લાઈફ માં પહેલી હું બધાને ગમ છું બરોબર એ બધી છોકરી જે મેં તને નામ આપ્યું પહેલા બધી છોકરીઓ પર મારા નંબર છે ઓલરેડી મારી રે વાતો કરે છે એવું નથી બરોબર હું પ્રેમ એનો માણસ છું મેં હજી લગ કોઈ છોકરી આરે લવ નથી કર્યો હા હું પ્રેમ એનો માણસ છું મારો લવ કરવાનો ઈરાદો હોય તો લાઈફ ટાઈમ સાથે રહેવાનું હોય તો જ હું આ વસ્તુ કરું છું બાકી कोई पांच पंद्रह दिन कोई लफड़ा करे छूटा पड़े ये वस्तु नहीं कर दो के मी बधाया हूं करू नाम कोई रीते बात नहीं करे फ्रेंड तरीके से बात करे कोई वो नहीं थी कोई लव तरीके से बात करे वो तो कोई वस्तु नहीं हम्म ये लोग को बता फ्रेंड तरीके से बात करे से मेरे अंजिशो कोई नाम है पाई बद्दे बद्दे फ्रेंड तरीके से बात કોઈ આપણને હજી લગી કઈ એવું નહી કીધું તું મને ગમે છે આ રીતનું છે આમ છે તું પેલી છોકરી આવી આજે આ જે આ રીતનું તમે સીધી ડાયરેક્ટ વાત કરી કે આમ આમ છે મારે તારે જોડે આ રીતનું કરવું છે તો હું પેલા ચોખટ પાડીને મેં તને કીધું તારે જો આખી લાઈફ ટાઈમ રહેવાનો સાથે ઈરાદો હોય તો તું મારી સાથે આ વાત કરી શક એમ બાકીની રીતે ફ્રેન્ડ તરીકે વાત કરી શકશે ફ્રેન્ડ તો ઘણા બધા હોય અત્યારે આ સમયમાં બધાને હું ફ્રેન્ડ તો ઘણાને ન હોય હોય ને તો પછી એટલે મેં કીધું છે ને આ વાત એ સમજે કે મેં તને શું કીધું ઉતરી ગયું છે હમ તારો ઈરાદો શું છે તો મને ચોકટ પાડીને કહી દઈશ કે મારે વસ્તુ આ છે આમ છે આમ છે પછી ઘર એટલે પછી પછી શું થાય એકા બીજા ને એક તો વસ્તુ રાખીને આપડે લવ કર્યો હોય અને પછી આવી રીતનું થાય ને બે ત્રણ મહિના પછી કોઈ મારી જગ્યા થઈ જવાની છે એમ તો પપ્પાએ નક્કી કર નાખ્યું છે આપણે બે રિલેશનમાં કાંઈ નહીં હોય તો એ મિનિંગ કાંઈ નહીં બે બદનામ થાય બરોબર એની એની કરતા તો શોખ પાડવી સારી પહેલેથી કે આ વસ્તુ થવી જોઈએ આ વસ્તુ ન થવી જોઈએ રહેવું છે તો સાથે રેવું નહી ના રહેવું તો વાતચીત કરી શકો છો ફ્રેન્ડ તરીકે તમે શું નિર્ણય લ્યો છો તો મને જવાબ આપો તો આગળ વાત વધશે નકર નકર કે ફ્રેન્ડ તરીકે વાત છે ફાઇનલ તારા તારો નિર્ણય છે તારે લેવાનો છે